આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. શિવ પુષ્ટિ વ્રત જે શ્રાવણ માસમાં શ્રાવણના પાંચ સોમવાર આવતા હોય ત્યારે પ્રથમ સોમવારથી આ વ્રતની શરૂઆત કરવી. પ્રથમ સોમવારે ચોખા અને શ્રીફળથી શિવની પૂજા કરવી. બીજા સોમવારે ઘઉં અને બીજોરાથી ભોળાનાથને વિનવવા. ત્રીજા સોમવારે તલ અને કેળા ભગવાન શિવજીને ચડાવી આરાધના કરવી અને ચોથા સોમવારે મગ અને કાકડીથી ભોળાનાથની પૂજા કરવી. સાથે ફળ, ફૂલ, ધૂપ, દીવો વગેરે કરવું. ભોજનમાં વ્રત કરનાર એકટાણું કરી ભગવાન શિવજીની આરાધના કરવી. દર સોમવારે રાતના બાર વાગ્યા સુધી જાગરણ કરી ભજન કીર્તન કરવા અને હરિના ગુણ ગાવા. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે. પાંચમા વર્ષે વ્રત પૂરું થાય ત્યારે ચાર સ્તંભવાળો મંડપ, કેળના સ્તંભ, ઘંટા ચામર, પાંદડાથી મંડપને શણગારવો. ભાત ભાતના સુગંધિત પુષ્પોથી મંડપને દીપાવવો. મધ્યમાં પંચરંગી ચંદરવો બાંધવો અને તેની નીચે ભોળા શંભુની સ્થાપના કરવી. રૂપાના ચોખા તેમજ નાળિયેર બનાવવા. તલ, મગ, બિચોરા, કેળા, કાકડી ધરાવવા. બ્રાહ્મણને જમાડી યથાશક્તિ દક્ષિણા આપી વ્રતનું ઉજવણું કરવું. આ વ્રત હજારો યજ્ઞ જેટલું ફળ આપે છે. પૂર્વજન્મના પાપોને નષ્ટ કરી સુખ શાંતિ આપે છે અને કાયમ ભોળા શંભુનું વ્રત કરનાર પર કૃપા દ્રષ્ટિ રહે છે. તો આ રીતે પવિત્ર એવા શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથની આરાધના કરવી, ઉપવાસ કે એકટાણા કરવા, દેવદર્શન, ધ્યાન, Mantra પૂજન કરવું, શિવપુરાણ, શિવસ્તોત્રમ તેમજ ઓમ નમઃ શિવાય મંત્રના બને એટલા જાપ કરવા, તન અને મનથી સંયમિત રહેવું, રાગ, દ્વેષ, કલહ, ઈર્ષ્યા, અસત્ય વચન, નિંદાનો ત્યાગ કરવાનો ઉત્તમ નિયમ લેવો. આમ પવિત્ર શ્રાવણ માસની પૂજા અર્ચના અને તપસ્યા મહાફળદાયી છે. ભગવાન ભોળાનાથ દેવોના દેવ છે અને ભક્તની પ્રાર્થના સાંભળી તુરંત જ ફળ પ્રદાન કરનારા છે. આ મહિનામાં શિવલિંગને જળાભિષેક, દૂધાભિષેક, રુદ્રાભિષેક અને બીલીપત્ર અર્પણ કરવાનું ખાસ મહાત્મ્ય છે. પવિત્ર એવા શ્રાવણ માસમાં કર્મ, ધર્મ અને ધ્યાન થકી આ વ્રતને શિવપુષ્ટિ વ્રત કહ્યું છે, જે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરનારું, ભક્તોના તમામ મનોરથ પૂર્ણ કરી સુખ સંપત્તિ પ્રદાન કરનારું છે, યશ અને કીર્તિ આપનારું છે, રોગ દોષથી મુક્તિ દેનારું છે. તો આ શ્રાવણ માસમાં તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરી સારું આરોગ્ય પ્રદાન કરે એવી પ્રાર્થના સાથે ઓમ નમઃ શિવાય.